આપણે છે એ પાંચ દોરા છે એ પાંચ કે ચાર જેટલા તમારે લેવા હોય એટલા છે એ દોરા લેશું અને ત્યાં એ દોરા એટલા દોરા છોડી અને પેલું મોતી છે એ આપણે ત્યાં પોરવશું. એક એક દોરાની વચમાં એક એક મોતી લેવાનું છે. ધ્યાન એ રાખવાનું છે કે નીચેથી છે એ મોતી છે એ દોરાની છે એ બરોબર વચમાં આવી જવું જોઈએ અને દોરા છે એ બરોબર છે એ નીચે વયા જવા જોઈએ, જેથી કરીને છે એ આપણે તોરણ બનાવીએ તો આપણા છે એ દોરા છે એ આપણને છે એ ઉપર દેખાય નહીં. પેલી લાઈન નાખવામાં છે એ થોડીક તકલીફ પડશે. એક લાઈન નખાઈ જશે ને પછી છે એ કાંઈ વાંધો આવશે નહીં. આવી રીતના છે એ એક એક દોરો છોડી એક એક મોતી નાખવું, વળી પાછો દોરો રાખવો, વળી પાછું મોતી લેવું, એવી રીતે કરતાં કરતાં છે એ આખી લાઈન છે એ કમ્પ્લીટ કરવી. આવી રીતના છે એ બધા જ એક એક મોતીની વચમાં છે એ એક એક દોરો રાખી અને એક એક મોતી છે એ નાખતું જવાનું. દરેકમાં છે એ જોઈ લેવું કે બે મોતી છે એ ભેગા નથી ને, તો આપણે છે એ પાછું છે એ કાઢીને ફરીથી છે એ નાખવું પડશે. એટલે એક મોતી વચ્ચે છે એ એક દોરાની જ છે એ જગ્યા રાખવી. એક એક દોરો અને એક એક મોતી લઈ એવી રીતે છે એ લાઈન કમ્પ્લીટ છે એ કરવી. અને છે પેલી લાઈન છે એ ફૂલ ટટાળથી છે એ ખેંચી અને પછી છે એ એને બાંધવી. એટલે છે એ આપણું તોરણ છે એ છે એ ફૂલ છે એ ટાઈટ થશે. નકર જો આ લાઈન જ છે એ ઢીલી રહી જશે ને તો આખું તોરણ છે એ કેવું થશે તો કે ઢીલું થશે. એટલા માટે છે એ આ લાઈન છે એ કમ્પ્લીટ છે આવી રીતના છે એ થઈ જાય એટલી છે એ ટાઈટ છે એ ખેંચી લેવાની. હવે છે એક લાઈન કમ્પ્લીટ થઈ જાય પછી છે આવી જ રીતના છે એ બે ચાર લાઈન છે એ આપણે અહીંયા આગળ છે એ નાખી દેવું કે જેના કરીને જેનાથી છે એ આપણે જ્યારે તોરણ કમ્પ્લીટ થઈ જાય અને કાપડ ચડાવશું તો ઘણીવાર શું થાય કે આપણે શરૂઆતથી જ જો નમૂનો સ્ટાર્ટ કરી દીધો હોય ને તો ઘણીવાર કાપડ ચડાવવામાં છે એ નમૂનો છે એ.